સુરતમાં એમડી ડ્રગ્સના સોદાગરોનો નવો પેંતરો, સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરીંજનું વેચાણ, ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓ ઝડપ્યા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સના ગેરકાયદે વેચાણના એક નવા પેંતરાનો પર્દાફાશ કર્યો. વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભાઠેના વિસ્તારમાંથી ત્રણ આરોપીઓ જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક જહાંગીર પટેલ અને રેહાન રહેમાન ખાનની ધરપકડ કરવામાં આવી. આરોપીઓ પાસેથી બાર પોઈન્ટ પાંચ ચાર શૂન્ય ગ્રામ એમડી ડ્રગ્સ, કિંમત એક પોઈન્ટ બે પાંચ લાખ રૂપિયા, પાંત્રીસ સિરિંજ, અગિયાર પ્લાસ્ટિકની ડ્રગ્સ ભરેલી બોટલો, ચાર મોબાઈલ ફોન અને કુલ બે પોઈન્ટ છ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ સ્ટરલાઇન વોટરમાં એમડી ડ્રગ્સ મિક્સ કરી સિરિંજ દ્વારા વેચાણ કરતા હતા. ડ્રગ્સની ડિલિવરી ભાઠેનાના સદ્દામ અને મીઠી ખાડીના દાનિશ ખજૂર દ્વારા થતી હતી, જેમને ટ્વિશા નામની મહિલાએ ડ્રગ્સ સપ્લાય કર્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે એક્ટ હેઠળ કેસ નોંધી સદ્દામ, દાનિશ અને ટ્વિશાની શોધખોળ શરૂ કરી. આ ઘટનાએ શહેરમાં ડ્રગ્સના નવા વેચાણના ઢબને ઉજાગર કર્યો અને પોલીસે આ રેકેટના મૂળ સુધી પહોંચવા તપાસ તેજ કરી છે.
નો ડ્રગ્સ ઇન surat સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે, જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે. અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.